જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. હવે લાસ્ટ ટાઈમ આપણે ડિસ્કસ કરતા હતા કે વાયરમેનની જે ભરતી આવી છે એની અંદર જે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન એક્ઝામમાં પૂછાય છે એની આપણે ચર્ચા કરતા હતા અને લગભગ દસથી બાર ક્વેશ્ચન્સ આપણે ચર્ચા કરી હતી. આગળ વાત કરીએ, અહીંયા જુઓ, ચૌદમા નંબરનો ક્વેશ્ચન છે. ચૌદમા નંબરનો જે ક્વેશ્ચન આપેલો છે અહીંયા તમે જોઈ શકો છો, એસ ડબલ્યુજી, જેનું ફૂલ ફોર્મ શું થાય? સ્ટાન્ડર્ડ વાયર ગેજનો વિસ્તાર આશરે કેટલો હોય છે? તો જીરોથી છત્રીસ. યાદ રાખજો, જીરોથી છત્રીસનો હોય છે. એક્ઝામમાં ડાયરેક્ટ ક્વેશ્ચન પૂછાઈ જાય છે અને વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આ એક્ઝામમાં પૂછાશે જ. મેગરનો ઉપયોગથી શું મપાય છે? તો જ્યારે આપણે ઇન્સ્યુલેશન જે હોય છે, વાઇન્ડિંગનું જે ઇન્સ્યુલેશન હોય છે, તમને ખ્યાલ જ છે કે મોટરમાં આર્મેચર જેવા હોય છે, મોટરમાં ત્યાં આપણે વાઇન્ડિંગ કરતા હોઈએ છીએ. આર્મેચર વાઇન્ડિંગમાં જે ઇન્સ્યુલેશન હોય છે, બરાબર, એમાં તમને ખ્યાલ જ છે કે સ્ટેશનરી અને જે રોટેટિંગ જે પાર્ટ હોય છે ત્યાં આપણે શું કરતા હોઈએ છીએ? ત્યાં આપણે ઇન્સ્યુલેશન, એટલે કે ત્યાં આપણે વાઇન્ડિંગની ઉપર જે ઇન્સ્યુલેશન લગાવીએ છીએ એ ઇન્સ્યુલેશનનો કંઈ ને કંઈ રેઝિસ્ટન્સ હોય છે. એ ઇન્સ્યુલેશનનો રેઝિસ્ટન્સ જો ટેસ્ટ કરવો હોય તમારે તો એના માટે આપણે મેગરનો ઉપયોગ કરીશું. ક્લિયર છે? યાદ રાખજો. નેક્સ્ટ વાત કરીએ, ડીસી સપ્લાયની ફ્રિકવન્સી કેટલી હોય છે? જો જો ફ્રિકવન્સી ડીસીની હંમેશા યાદ રાખજો ઝીરો થશે અને એસીની ફ્રિકવન્સી જે છે એ ઇન્ડિયામાં કેટલી હશે? પચાસ હશે. ઇન્ડિયામાં પચાસ હશે. યુએસએ એટલે કે યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકા, ત્યાં કેટલી હશે? તો ત્યાં ટોટલ સિક્સટી હર્ટ્સ હશે. ટાઈમ પિરિયડ પૂછાય પરીક્ષામાં, એમ પૂછાય કે ટાઈમ પિરિયડ શું હોય, તો એનું સૂત્ર યાદ રાખજો, F is equal to one by T અને ટી બરાબર શું થાય? One by F. એટલે ફ્રિકવન્સી કેટલી હોય છે? પચાસ હોય છે. એટલે એક ભાગ્યા પચાસ કરશો તમે એટલે કેટલા મળશે તમને? ઝીરો પોઈન્ટ ઝીરો બે સેકન્ડ. આનો મતલબ શું થયો કે આ જે વેવફોર્મ હોય છે, આ વેવફોર્મ હોય છે, આ વેવફોર્મની અંદર આ જે એક સાયકલ જે છે એ પૂરી કરતાં કેટલો સમય લાગશે? ઝીરો પોઈન્ટ ઝીરો બે સેકન્ડનો સમય લાગતો હોય છે. આ સાઇનોસોઇડલ વેવફોર્મમાં હોય છે. ત્યાર પછી તમે જોયું હશે કે આ સ્ક્વેર વેવમાં પણ હોય છે. ક્લિયર છે? જ્યારે આપણે તમને ખ્યાલ જ છે કે તમે બક બૂસ્ટ કન્વર્ટર તમે જોયું હશે, બક બૂસ્ટ, બૂસ્ટ અને બક આ કન્વર્ટર આવે છે. આ પાવર ઇલેક્ટ્રોનિક્સના ટોપિક છે, આગળ આપણે ચર્ચા કરીશું આના વિશે. ક્લિયર છે? હવે ક્વેશ્ચન પર આપણે નજર કરીએ. એના પછીનો ક્વેશ્ચન છે, થ્રી ફેઝ ડેલ્ટા કનેક્શનનું પાવરનું સૂત્ર. જો સ્ટાર અને બીજું હશે, શું હશે? ડેલ્ટા. સ્ટાર હશે અને બીજું શું હશે ભાઈ? ડેલ્ટા હશે. તો આમાં આ બંનેમાં ડિફરન્સ શું હોય છે? તો જો જ્યારે હું સ્ટાર કનેક્શનની વાત કરું તો સ્ટાર કનેક્શનમાં તમને ખબર છે લાઇન વોલ્ટેજ હશે, લાઇન વોલ્ટેજ એટલે વીએલ હશે અને લાઇન કરંટ હશે આઈએલ હશે. પણ આ બંનેનું જે સૂત્ર હશે તમારે ખાસ યાદ રાખવાનું છે. સૂત્રમાં શું યાદ રાખવાનું છે કે લાઇન વોલ્ટેજ વીએલ એક ફેઝ વોલ્ટેજ કરતાં કેટલું હોય છે? વીપીએચ જેટલું હોય છે, આ યાદ રાખજો. અને લાઇન કરંટ અને phase current, line current I L અને આઈપીએચ આ બંને ક્યાં હોય છે? આ બંને સ્ટાર કનેક્શનમાં સરખા હોય છે, યાદ રાખજો. લાઇન કરંટ પરીક્ષામાં પૂછાય કે લાઇન કરંટ અને ફેઝ કરંટ એ શામાં સરખા હોય છે? તો સ્ટાર કનેક્શનમાં સરખા હોય છે. ફેઝ કરંટની આપણે વાત કરીએ, જો ડેલ્ટા, આપણે ડેલ્ટા જે છે ડેલ્ટા કનેક્શનની વાત કરીએ, ડેલ્ટા કનેક્શનમાં શું હોય છે? તો ડેલ્ટા કનેક્શનમાં જે લાઇન કરંટ અને ફેઝ કરંટ જે હશે એમાં ડિફરન્સ શું તમને જોવા મળશે? તો આઈએલ રૂટ થ્રી આઈપીએચ થશે, એટલે કે ફેઝ કરંટ. ક્લિયર છે? પણ લાઇન વોલ્ટેજ અને ફેઝ વોલ્ટેજ કેવા હશે? સરખા હશે. લાઇન વોલ્ટેજ અને ફેઝ વોલ્ટેજ જે હશે એ ડેલ્ટામાં કેવા હશે? સરખા હશે. એમાં પાવરની ઇક્વેશનની આપણે વાત કરીએ તો પાવરમાં બંનેમાં ઇક્વેશન સેમ જ હશે, એટલે P is equal to P is equal to શું થશે સૂત્ર? P is equal to root three V L I L cos phi. પરીક્ષામાં પૂછાય કે લાઇન કરંટ શોધવો હોય તો એના માટેનું સૂત્ર શું થાય? તો લાઇન કરંટ શોધવો હોય તો I L I L is equal to શું થશે? P by root three V L cos phi. આ યાદ રાખજો. લાઇન કરંટ જો પાવર ફેક્ટર ઇમ્પ્રૂવ કરશો તો લાઇન કરંટ શું થશે? ઘટશે. ક્લિયર છે? આ યાદ રાખજો. નેક્સ્ટ વાત કરીએ આપણે તો અહીંયા શું કહે છે? વિદ્યુત ઉર્જા માપવાનો એકમ kilo watt hour, K W H, kilo watt hour. યાદ રાખજો કે વિદ્યુત ઉર્જા માપવાનો એકમ શું છે? Kilo watt hour. ચલો નેક્સ્ટ વાત કરીએ, પાવર ફેક્ટર સુધારવા માટે શું વપરાય છે? તો જો તમને ખ્યાલ જ છે કે આપણી આ થ્રી ફેઝ લાઇન જાય છે. હવે અહીંયા આપણે પેરેલલમાં જો આપણે સિંક્રોનસ કન્ડેન્સર અથવા સ્ટેટિક કેપેસિટર લગાવીશું તો આપણું જે લોસીસ જે હશે એ લોસીસને આપણે રિડ્યુસ કરી શકશું અને પાવર ફેક્ટર ઇમ્પ્રૂવ કરીશું. પાવર ફેક્ટર ઇમ્પ્રૂવ કરીશું જેનાથી લોસીસ રિડ્યુસ થઈ જશે. યાદ રાખજો. આ પાવર ફેક્ટર શાનો ગુણોત્તર છે? તો એનર્જી અને પાવર, એનર્જી પાવરનો ગુણોત્તર છે. ક્લિયર છે? એનર્જી અને પાવરનો ગુણોત્તર છે. નેક્સ્ટ વાત કરીએ, ટ્રાન્સફોર્મર કેટલા પ્રકારના હોય છે? ટ્રાન્સફોર્મરમાં કેટલા પ્રકારના લોસીસ થાય છે? જો ટ્રાન્સફોર્મરમાં કોપર લોસ હશે, આયર્ન લોસ હશે અને એડી કરંટ લોસ હશે અને એક હશે હિસ્ટેરેસિસ લોસ. આ બી યાદ રાખજો. આટલા પ્રકારના લોસીસ, લોસ એટલે નુકસાન થાય છે એક જાતનું, કોપર લોસીસ, આયર્ન લોસ અને એડી કરંટ લોસ. ટ્રાન્સફોર્મરમાં ઓઇલ શા માટે રાખવામાં આવે છે? તો ઇન્સ્યુલેશન માટે તથા વાઇન્ડિંગને ઠંડુ રાખવા માટે. હવે ટ્રાન્સફોર્મર વિશે થોડી ચર્ચા કરીએ.
તો ટ્રાન્સફોર્મર કોને કહીશું? તો ટ્રાન્સફોર્મર કેવું ડિવાઇસ? સ્ટેટિક ડિવાઇસ છે. જો આમાં ટ્રાન્સફોર્મરમાં કેવું હોય છે? આ સ્ટેટિક ડિવાઇસ હોય છે અને એમાં સ્ટેટિકલી ઇન્ડ્યુસ ઈએમએફ હોય છે, બરાબર? ડાયનેમિકલી જે હશે એ જે રોટેટિંગ જે ડિવાઇસ હોય એની એમાં જે ઈએમએફ ઇન્ડ્યુસ થશે કયા પ્રકારનું હશે? તો ડાયનેમિકલી ઈએમએફ ઇન્ડ્યુસ હશે. અને આમાં જે હશે સ્ટેટિકલી ઇન્ડ્યુસ ઈએમએફ હશે. ક્લિયર છે? તો પરીક્ષામાં પૂછાય કે ટ્રાન્સફોર્મરમાં કયા પ્રકારનું ઈએમએફ હોય છે? તો સ્ટેટિકલી ઇન્ડ્યુસ ઈએમએફ હોય છે. હવે આમાં જો ટ્રાન્સફોર્મર બે પ્રકારના હોય છે, એક તો કોર ટાઈપ, યાદ રાખજો કોર, અને એક હશે સેલ ટાઈપ. ક્લિયર છે? આ બે પ્રકારના ટ્રાન્સફોર્મર હોય છે. હવે ટ્રાન્સફોર્મરમાં કેવું કે પાવર ટ્રાન્સફોર્મર બી હોય છે, ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મર બી હોય છે. ટ્રાન્સફોર્મર તમે ડાયાગ્રામ આપણે જોઈએ ટ્રાન્સફોર્મરનો, આ પ્રકારનું ટ્રાન્સફોર્મર તમે જોયું હશે, આવું આવું ડાયાગ્રામ તમે જોયું હશે બધી જગ્યાએ. તેમાં આ પ્રાઇમરી વાઇન્ડિંગ છે, આ સેકન્ડરી વાઇન્ડિંગ છે, બરાબર? આમાં કરંટ હશે, પણ આમાં જે પાવર જે હશે એ પાવર કેવો હશે? સેમ હશે. આમાં આમાં ફ્લક્સ જે હશે એમાં ફ્લક્સ અહીંયા ફ્લક્સ જે હશે સર્ક્યુલેટ થશે. ક્લિયર છે? જ્યારે અહીંયા વીપી છે, વીપી એટલે શું? તે પ્રાઇમરી વોલ્ટેજ, આઈપી એટલે પ્રાઇમરી કરંટ અને વીએસ એટલે સેકન્ડરી વોલ્ટેજ, સેકન્ડરી કરંટ એટલે આઈએસ થશે. પણ પાવર જે હશે કેવો હશે? સેમ હશે. ક્લિયર છે? આ પ્રાઇમરી વાઇન્ડિંગ કહેવાય, આ સેકન્ડરી વાઇન્ડિંગ કહેવાય. અને અહીંયા જે હશે એ ફ્લક્સ હશે, અહીંયા અહીંયા ફ્લક્સ જે હશે એ સર્ક્યુલેટ સર્ક્યુલેટ થશે, બરાબર? ત્યાર પછી જો સેલ ટાઈપ જે ટ્રાન્સફોર્મર આવે છે, સેલ આ જે આપણે ડ્રો કર્યું એ કયું છે? Core type transformer. Cell type transformer આ પ્રકારનું તમે જોયું હશે, આ પ્રકારનું ટ્રાન્સફોર્મર જે હશે એ કેવું હશે? એ સેલ ટાઈપ હશે. એમાં એમાં જે ફ્લક્સ હશે અહીંયા અહીંયા ફાઈવ બાય ટુ જેટલું ફ્લક્સ હશે ને અહીંયા જે ફ્લક્સ હશે એ ફાઈવ બાય ટુ જેટલું ફ્લક્સ હશે. ક્લિયર છે? અને અહીંયા જુઓ, આ જે કોર ટાઈપ ટ્રાન્સફોર્મર જે હોય છે, આ કોર ટાઈપ ટ્રાન્સફોર્મર કેવું હોય કે એને રિપેર જલ્દી આપણે ઇઝીલી આપણે રિપેર કરી શકીએ. આમ આને કયું કે સેલ ટાઈપ ટ્રાન્સફોર્મર એને જલ્દી રિપેર ના કરી શકીએ આપણે. ક્લિયર છે? હવે આમાં કેવું કે મિકેનિકલ જે પ્રોટેક્શન હોય એ ખૂબ જ ઓછું હોય ઓછું હોય છે એમ, જેનાથી શું મેન્ટેનન્સનો ચાર્જ પણ વધી જતો હોય છે આમાં. અને આમાં જે મેગ્નેટિક સર્કિટ હોય છે કે કે મતલબ કયા પ્રકારની સિરીઝ કનેક્શન સિરીઝ ટાઈપ હોય છે આમાં. ક્લિયર છે? તો આટલી વાત આપણે ટ્રાન્સફોર્મરની કરી. ટ્રાન્સફોર્મરમાં પાવર ટ્રાન્સફોર્મર હોય છે અને ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મર હોય છે, અને અનેક પ્રકારના ટ્રાન્સફોર્મર હોય છે. કોર ટાઈપ, સેલ ટાઈપ હોય છે. ત્યાર પછી વાત કરીએ પાવર ટ્રાન્સફોર્મર, ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મર, પછી step up, step down transformer, single phase, three phase transformer, current transformer, potential transformer, star delta transformer, delta star transformer, ઘણા બધા ટ્રાન્સફોર્મર હોય છે. આપણે સમજીશું ભવિષ્યમાં જ્યારે ત્યારે વીડિયો અપલોડ કરીશું ત્યારે. આગળ વાત કરીએ આપણે, જો આમાં કેવું હોય કે ટ્રાન્સફોર્મરમાં ઓઇલ બી હોય છે. ઓઇલ આપણે એટલા માટે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ કે જ્યારે એમાં કોઈ પણ પ્રકારનું કહેવાય ને હીટિંગ લોસીસ ના થાય, મતલબ ગરમ ના થઈ જાય, વાઇન્ડિંગ ગરમ ના થાય, એના માટે આપણે કુલિંગ માટે ટ્રાન્સફોર્મર ઓઇલનો ઉપયોગ કરીએ છીએ. ક્લિયર છે?
ટ્રાન્સફોર્મરની અંદર કેવું હોય છે કે આઈડિયલ ટ્રાન્સફોર્મર બી હોય છે, પ્રેક્ટિકલ ટ્રાન્સફોર્મર પણ હોય છે અને એની અંદર અલગ અલગ પ્રકારના લોસીસ હોય છે. એડી કરંટ લોસ છે, હિસ્ટરેસિસ લોસ છે, એના ફોર્મ્યુલાઝ અલગ અલગ ફોર્મ્યુલાઝ હોય છે, એના લોસીસ હોય છે અને એમાં અલગ અલગ પ્રકારના ટેસ્ટ પણ હોય છે. ટ્રાન્સફોર્મરમાં કેવા અલગ અલગ પ્રકારના ટેસ્ટ હોય, open circuit test, short circuit test, clear છે? અલગ અલગ પ્રકારના એમાં વોલ્ટેજ રેગ્યુલેશન પણ તમને જોવા મળશે, ક્લિયર છે? અને એના ફેઝર ડાયાગ્રામ પણ તમને જોવા મળશે ટ્રાન્સફોર્મરમાં. ટ્રાન્સફોર્મરમાં કેવું કનેક્શન, પેરેલલ કનેક્શન હોય છે. જ્યારે મેન્ટેનન્સમાં રાખવાનું હોય ત્યારે પેરેલલ કનેક્શનમાં આપણે પેરેલલ કનેક્શન કરીશું, જેનાથી ટ્રાન્સફોર્મરનું ઇઝીલી મેન્ટેનન્સ કરી શકાય. ક્લિયર છે? તો આ ઘણી બધી વાતો છે ટ્રાન્સફોર્મર વિશે. ઓટો ટ્રાન્સફોર્મર બી તમે જોયું હોય કદાચ, તો એ પણ એમાં સિંગલ વાઇન્ડિંગ હોય છે. તમે જોયું હશે તો એમાં સિંગલ જ વાઇન્ડિંગ હોય છે. તો આ અલગ અલગ પ્રકારના ટ્રાન્સફોર્મર હોય છે, આપણે પછી ચર્ચા કરીશું. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ આપણે તો ટ્રાન્સફોર્મરમાં ઓઇલ શા માટે રાખવાનું? તો ઠંડુ કરવા માટે, ઇન્સ્યુલેશન માટે તથા વાઇન્ડિંગને ઠંડુ રાખવા માટે તેનો ઉપયોગ થાય છે. ટ્રાન્સફોર્મરમાં બ્રીધરનું કાર્ય શું છે? તો સૂકી હવાનું હવાવાળું ભેજવાળી હવા જે હશે એને શોષી લેવાનું કામ કરે છે. ટ્રાન્સફોર્મરમાં રેડિએટરનું કાર્ય શું? ઓઇલને ઠંડુ રાખવાનું. ક્લિયર છે? વીજ દબાણનો મૂળભૂત એકમ શું છે? વોલ્ટેજ. હવે જો કરંટ અને વોલ્ટેજની થોડી વાત કરી લઈએ. જો એક્ઝામમાં એવા જે ક્વેશ્ચન પૂછાય છે આપણે એની ચર્ચા કરીએ છીએ. ક્લિયર છે? તો તમે જો વીડિયો ફર્સ્ટ ટાઈમ તમે જોતા હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારા સમયમાં આપણે ઘણા બધા વીડિયો અપલોડ કરવાના છે. તમારી જે ભરતી આવી છે વાયરમેનની, આપણે એનું સંપૂર્ણ સિલેબસ પૂરો કરવાનો પ્રયત્ન કરીશું. જેટલા બી ઇમ્પોર્ટન્ટ ટોપિક છે એનો સિલેબસ પણ આવી ગયો છે. ક્લિયર છે? પણ આપણે જે એક્ઝામમાં પૂછાય છે એવા ટોપિકની આપણે વાત કરીશું, એવા એવા ચેપ્ટર લઈશું જે એક્ઝામમાં પૂછાય છે વારંવાર. તો અહીંયા જો વોલ્ટેજ કરંટની વાત કરીએ તો વોલ્ટેજનું ઇક્વેશન તમને ખ્યાલ છે. વોલ્ટેજનું ઇક્વેશન શું આવે? V is equal to I R, ઓમનો નિયમ તમને ખ્યાલ જ છે. I is equal to શું થશે? વી બાય આર થશે. P is equal to V I થશે. આ પાવરનું સૂત્ર છે. આ ડીસી માટેનું છે. એ એસી માટે શું થાય? તો એસી માટેનું સૂત્ર શું થાય? P is equal to V I cos phi થશે. યાદ રાખજો, આ સિંગલ ફેઝ માટે. થ્રી ફેઝ માટે શું થશે? P is equal to root three V I cos phi થશે. યાદ રાખજો આ. ક્લિયર? ચલો નેક્સ્ટ વાત કરીએ. મોટરમાં સ્ટાર્ટરનો ઉપયોગ શા માટે થાય છે? તો સ્ટાર્ટરનો ઉપયોગ સ્ટાર્ટિંગનો જે કરંટ હોય એને કંટ્રોલ કરવા માટે એનો ઉપયોગ થાય છે. ચલો આગળ વાત કરીએ. સામાન્ય રીતે ન્યુટ્રલ વાયર કયા કલરનો હોય છે? તો કાળા કલરનો ન્યુટ્રલ વાયર હોય છે, યાદ રાખજો. ત્યાર પછી ઓમનો નિયમ કઈ સાલમાં ઘડાયો? તો અઢારસો ત્રીસમાં ઘડાયો હતો. પીએલસીસી એનું full form power line carrier. પછી એસપીડીટી એનું પૂરું નામ જણાવો તો સ્પેશિયલ ડિઝાઇન ટ્રાન્સફોર્મર. એસીનું ડીસીમાં રૂપાંતર કરે તેને શું કહે છે? કન્વર્ટર કહે છે. જો પાવર ઇલેક્ટ્રોનિક્સ છે, બેઝિક ઇલેક્ટ્રોનિક્સ છે, એ પણ આપણે આગળ લઈશું, પણ હાલ જે ક્વેશ્ચન આપેલા છે એની આપણે ચર્ચા કરીશું.
સિંગલ ફેઝ સર્કિટનો લોડ પાંચસો વોલ્ટ છે, દસ કલાક ચાલે તો કેટલા યુનિટ વપરાય? તો તમને આ એચ ફોર્મ્યુલા જે છે કિલોવોટ અવરનું, એ તમે યુઝ કરશો તો તમને ખ્યાલ છે, પાંચ યુનિટ વપરાશે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, જો આ મોસ્ટ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ એક્ઝામમાં પૂછાય છે. ઈએલસીબીનું પૂરું નામ જણાવો તો અર્થ લીકેજ સર્કિટ બ્રેકર. ચલો, હવે જુઓ, એક્ઝામમાં પૂછાય કે એમસીબીનું પૂરું પૂરું નામ શું થાય? એમસીબી એટલે કે miniature circuit breaker, miniature circuit breaker. પરીક્ષામાં એમ પૂછાય કે ઈએલસીબી, ઈએલસીબી તો ઓલરેડી આપેલું છે. પરીક્ષામાં એમ પૂછાય કે આરસીસીબી, આરસીસીબીનું ફૂલ ફોર્મ શું થાય? તો residual current circuit, residual current, C for current circuit breaker. અહીંયા સીબીમાં હંમેશા સર્કિટ બ્રેકર જ થશે, residual current circuit breaker. Clear છે? પરીક્ષામાં એમ પૂછાય એમસીસીબી, પરીક્ષામાં એમ પૂછાય એમસીસીબીનું પૂરું પૂરું નામ શું થાય? તો મીન, જો યાદ રાખજો, molded molded case circuit breaker, molded case circuit breaker. Clear છે? ચલો, નેક્સ્ટ વાત કરીએ, જે એક્ઝામમાં ક્વેશ્ચન પૂછે એની જ આપણે ચર્ચા કરીશું. તળિયામાં ઇન્સ્યુલેશનનો ઉપયોગ શા માટે થાય છે? થાંભલા ઉપરના ફોલ્ટની તળિયામાં કરંટ પસાર ન થાય તે માટે એનો ઉપયોગ થાય છે. બે હજાર પાંચના અલગ અલગ કાયદા છે, એ તમે જોઈ લેજો. જનરેટરનું કાર્ય શું છે? ચલો, જનરેટરની આપણે વાત કરીએ તો આપણે વાત કરીએ સૌથી પહેલાં ડીસી જનરેટરની વાત કરીએ. ડીસી જનરેટર, હવે ડીસી જનરેટરમાં શું હોય છે તમે જોયું હશે. એનું કામ શું છે? તો મિકેનિકલ એનર્જીનું ઇલેક્ટ્રિકલ એનર્જી. જે શાફ્ટ હશે એની શાફ્ટ, એ શાફ્ટને આપણે મિકેનિકલ એટલે કે ટર્બાઇનથી આપણે રોટેટ કરીશું, એને ટર્બાઇનથી રોટેટ થશે, જેનાથી શું થશે? આપણને એનર્જી મળશે, ઇલેક્ટ્રિકલ એનર્જી મળશે. એમાં જુઓ, ફ્લેમિંગનો તમને ખ્યાલ જ છે, ફ્લેમિંગનો એમાં જમણા હાથનો નિયમ, જમણા હાથના નિયમ અનુસાર ડીસી જનરેટર કામ કરતું હોય છે. પરીક્ષામાં પૂછાય કે ડીસી જનરેટર કયા નિયમ અનુસાર કામ કરે છે? તો ફ્લેમિંગના જમણા હાથના નિયમ પ્રમાણે કામ કરે છે. પરીક્ષામાં એમ પૂછાય કે ડીસી જનરેટર, જો અનેક ક્વેશ્ચન, એક ક્વેશ્ચન પરથી આપણે અનેક ક્વેશ્ચનની ચર્ચા કરીએ છીએ. પરીક્ષામાં એમ પૂછાય પરીક્ષામાં એમ પૂછાય કે ડીસી ડીસી જનરેટર જે હોય છે, ડીસી જનરેટરમાં એનું રેટિંગ કેટલો શામાં હોય છે? એટલે કે કિલોવોટમાં હોય છે. પરીક્ષામાં એમ પૂછાય પરીક્ષામાં એમ પૂછાય કે જનરેટેડ ઈએમએફનું ફોર્મ્યુલા શું થાય ડીસી જનરેટરનું? તો યાદ રાખજો, ઈજી બરાબર શું થશે? ઈજી બરાબર P phi P phi N Z P phi N Z divide by sixteen into A. પરીક્ષામાં એમ પૂછાય કે ડીસી જનરેટર જે છે એ શું કરે છે? તો વોલ્ટેજને કંટ્રોલ કરવાનું એમાં ફિનોમેના હોય છે, યાદ રાખજો. ક્લિયર છે? પરીક્ષામાં એમ પૂછાય કે ઈજી પરીક્ષામાં એમ પૂછાય કે E G versus E G versus I F ને જે ગ્રાફ હોય છે, એ ગ્રાફ મતલબ એ જે કેરેક્ટરિસ્ટિક્સ મળશે એનું નામ શું છે? તો મેગ્નેટિક કેરેક્ટરિસ્ટિક્સ. ક્લિયર છે? યાદ રાખજો આ.
તો આ પ્રકારનું ડીસી જનરેટર હોય છે. ડીસી જનરેટરમાં તમને ખ્યાલ જ છે, આટલા પ્રકારના હોય છે. કયા કયા પ્રકારના હોય છે? સિરીઝ જનરેટર તમને ખ્યાલ હશે, સિરીઝ શન્ટ જનરેટર હશે અને સેપરેટેડ એક્સાઇટેડ જનરેટર હશે. દરેકના ફોર્મ્યુલા અલગ અલગ હશે, આપણે પછી ચર્ચા કરીશું. એની કેરેક્ટરિસ્ટિક્સ પણ ઇમ્પોર્ટન્ટ છે, એની આપણે આગળ ચર્ચા કરીશું. ચલો નેક્સ્ટ વાત કરીએ, કેબલ લગ્સને ફિટ કરવા માટે વપરાતા સાધનનું નામ જણાવો. તો ક્રિપિંગ ટૂલ્સ. યાદ રાખજો, કેબલના લગ્સને ફિટ કરવા માટે ક્રિપિંગ ટૂલ્સનો ઉપયોગ થાય છે. પાણી વીજળીનું શું કહે છે? સુવાહક હોય છે. જો શુદ્ધ પાણી જ હોય, પરીક્ષામાં એમ પૂછાય કે શુદ્ધ પાણી જે છે વિદ્યુતનું શું હોય છે? તો શુદ્ધ પાણી વિદ્યુતનું અવાહક હોય છે. શુદ્ધ પાણી વિદ્યુતનું અવાહક હોય છે, યાદ રાખજો. હોટલાઇન મેન્ટેનન્સનું કાર્ય શું હોય છે? તો યાદ રાખજો, હોટલાઇન મેન્ટેનન્સનું કાર્ય શું હોય છે? તો ચાલુ લાઇનમાં કામ કરવાનું હોય છે. ચલો, ફ્યુઝનું મુખ્ય કાર્ય જણાવો. તો અગિયાર કેવી લાઇનનો ફોલ્ટ ન થાય તે માટે ફ્યુઝનું, જો ફ્યુઝની આપણે થોડી વાત કરી લઈએ. ફ્યુઝની આપણે વાત કરીએ તો ફ્યુઝ કેટલા પ્રકારના હોય છે? તો ફ્યુઝ હોય છે કિટકેટ પ્રકારના. દેખો, કિટકેટ આ ફ્યુઝનો ટાઈપ છે, કીટ કેટ, કિટકેટ. આ કિટકેટ જે છે એ ફ્યુઝ છે, એનું રેટિંગ યાદ રાખજો પાંચ એમ્પિયર અને કેટલા વોલ્ટ, સોરી પાંચ એમ્પિયરથી ત્રણ હજાર એમ્પિયર સુધીની ક્ષમતા હોય છે કિટકેટની. ત્યાર પછી આપણે વાત કરીએ કાર્ટ્રેજ ફ્યુઝ. કાર્ટ્રેજ ફ્યુઝ જે છે એની ક્ષમતા કેટલી હોય છે? તો બે એમ્પિયરથી બે એમ્પિયરથી લઈને ત્રેસઠ એમ્પિયર સુધીની ક્ષમતા હોય છે. ત્યાર પછી વાત કરીએ તો એચઆરસી ફ્યુઝ. જો પરીક્ષામાં એમ પૂછાય એચઆરસી ફ્યુઝ જે છે એનું રેટિંગ કેટલું હોય છે? તો ત્રીસ એમ્પિયરથી એક હજાર એમ્પિયર સુધીનો હોય છે. ક્લિયર છે? ત્યાર પછી આપણે વાત કરીએ તો જો ફ્યુઝની એક પ્રોપર્ટી હોય છે, પર્ટિક્યુલર પ્રોપર્ટી, એનું કામ હોય છે તો લો મેલ્ટિંગ પોઈન્ટ હોય છે, જલ્દી મેલ્ટ ના થઈ જાય. આ ફ્યુઝ સપોઝ આ ફ્યુઝ છે, આ ફ્યુઝ હોય છે, બરાબર. આમાં અહીંયા આ જે અહીંયા આપણે તાર લગાવીશું એ તારમાં જે મટીરિયલ હશે એ કયા કયા પ્રકારના હશે? તો કોપર હશે, પીબી હશે, લેડનું મટીરિયલ હશે, ક્લિયર છે, અલોય હશે, એજી હશે. તો આ પ્રકારના મટીરિયલનો આપણે ઉપયોગ કરીએ છીએ. અને એની રેઝિસ્ટિવિટી કેવી હશે? તો ઘણી ઓછી હશે, રેઝિસ્ટિવિટી ખૂબ જ ઓછી હશે, અવરોધકતા ખૂબ જ ઓછી હશે અને લો લોસીસ એટલે એનામાં નુકસાન ખૂબ જ ઓછું થતું હોય છે અને high thermal conductivity, high thermal conductivity હશે, લો ટેમ્પરેચર કોફિશિયન્ટ હશે. યાદ રાખજો, આ બધા મુદ્દા જે હું બોલું છું તમે ખાસ યાદ રાખજો. પરીક્ષામાં એમ પૂછાય છે કે એચઆરસી ફ્યુઝ, એચઆરસી ફ્યુઝનું ફૂલ ફોર્મ શું થાય? પરીક્ષામાં એમ પૂછાય એચઆરસી ફ્યુઝનું ફૂલ ફોર્મ શું થાય? તો યાદ રાખજો, એચઆરસી ફ્યુઝનું full form high rupturing capacity fuse, high rupturing capacity fuse. Clear છે? યાદ રાખજો આ. ચલો નેક્સ્ટ વાત કરીએ ઓપરેટિંગ રોડનું મુખ્ય કાર્ય જણાવો. તો ડીઓ ચડાવ તથા ઉતારવા માટે. વીજ દબાણ માપવા માટે વોલ્ટ વોલ્ટ મીટરને કયા જોડાણથી જોડવામાં આવે છે? તો પેરેલલ કે સમાંતર. ચાલો, આની વાત કરીએ. સિરીઝ પેરેલલ કનેક્શન તમને ખ્યાલ જ છે. સિરીઝ પેરેલલ કનેક્શનમાં સિરીઝમાં તમે જોયું હશે અવરોધ આ સિરીઝમાં આપણે લગાવીશું તો એમાં કરંટ જે હશે કેવો હશે? સેમ હશે. અહીંયા અહીંયા પણ કરંટ સેમ હશે, અહીંયા પણ, પણ પેરેલલમાં કેવું હશે? કરંટ વોલ્ટેજ સેમ હશે. અહીંયા જો અહીંયા વોલ્ટેજ અને અહીંયા વોલ્ટેજ સેમ હશે, પણ કરંટ ડિફરન્ટ હશે. ડિટેલમાં પછી ચર્ચા કરીશું આપણે. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ આપણે તો જુઓ, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. વાયરમેન જે હશે એની પાસે આ તો ફરજિયાત હોવું જોઈએ, નિયોન ટેસ્ટર. આના વગર વાયરમેન જો જશે ભૂલથી તો એ એનું એની એની હાલત શું થશે તમે જોઈ શકો છો. મતલબ ભવિષ્યમાં જો કદાચ તમે વાયરમેન બનો તો તમારી પાસે આ તો હોવું જ જોઈએ, નિયોન ટેસ્ટર. આ આના વગર જશો તો ખબર જ નહીં પડે કે લાઇન ચાલુ છે કે બંધ છે. નિયોન ટેસ્ટરનો ઉપયોગ હળવા દબાણની લાઇનમાં શા માટે વપરાય છે? કરંટ ચેક કરવા માટે અથવા લાઇન ચાલુ છે કે બંધ તેની ખાતરી કરવા માટે આ નિયોન ટેસ્ટર તમે લઈ. આ તમે જોયું હશે, અહીંયા અંદર આ ઉપરનો જે ભાગ હશે એની કેપ હશે ત્યાં લાઇટ થશે જો ચાલુ હશે લાઇન તો. પણ આમાં કેવું છે, તમે ધ્યાનથી ચેક કરવાનું. ચલો, આગળ વાત કરીએ. બ્રિટિશ પદ્ધતિમાં વન એચપી બરાબર કેટલા? તો સાતસો છેતાલીસ. આ બહુ આ બી ક્વેશ્ચન બહુ ઇમ્પોર્ટન્ટ છે, પરીક્ષામાં પૂછાય એવું છે. સાતસો ને છેતાલીસ વોટ. બ્રિટિશ પદ્ધતિમાં એક એચપી બરાબર કેટલા વોટ થાય? તો સાતસો છેતાલીસ વોટ. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ આપણે, વીજ લાઇનની જાળવણી ક્યારે કરવી જોઈએ? તો સમયાંતરે કરવી જોઈએ. ટ્રાન્સફોર્મરમાં બુકોઝ રિલેનું સામાન્ય, જો બુકોઝ રિલે તો બધી પરીક્ષામાં અત્યાર સુધીની ક્લાસ વન ટુની પરીક્ષા ઇલેક્ટ્રિકલની કહો કે ક્લાસ થ્રીની કહો કે આસિસ્ટન્ટની પરીક્ષા કે બધામાં આ ક્વેશ્ચન પૂછાય છે. બહુ ફેમસ ક્વેશ્ચન છે કે ભાઈ આ બુકોઝ રિલેનું સામાન્ય સ્થાન ક્યાં હોય છે? તો વેસ્ટર્ન યુનિયન મુખ્ય ટાંકી, કન્ઝર્વેટર ટાંકી વચ્ચે. અને આ જે આનું કામ શું હોય છે યાદ રાખજો. આ જે છે શું ભાઈ, તો બુકોઝ રિલે એ ઇન્ટરનલ જે વાઇન્ડિંગ હોય એને પ્રોટેક્શન કરવાનું કામ કરે છે, યાદ રાખજો. એબી સ્વિચ અહીંયા જુઓ, ઇલેવન કેવી લાઇનમાં કઈ સ્વિચનો ઉપયોગ થાય છે? તો એબી સ્વિચનો ઉપયોગ થાય છે. ટ્રાન્સમિશન લાઇનમાં વાયરની ધ્રુજારી અટકાવવા માટે વાઇબ્રેટિંગ ડેમ્પરનો ઉપયોગ કરીશું. સ્ટેટઅપ સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર ક્યાં વપરાય છે? તો પાવર સ્ટેશન વીજળી વપરાય ત્યાં. ત્યાં આપણે આખું પાવર પ્લાન્ટ જોઈશું સરસ રીતે, વ્યવસ્થિત તમને હું તમને સમજાવીશ. ક્લિયર છે? ટ્રાન્સફોર્મર સપ્લાય સાથે જોડતા આયર્ન કોરમાં શું ઉત્પન્ન થાય? ફ્લક્સ ઉત્પન્ન થાય છે. B is equal to phi by A. આ સૂત્ર યાદ રાખજો, ફ્લક્સનું સૂત્ર B is equal to phi by A, આપ સૂત્ર યાદ રાખજો. બે કે તેથી વધારે ફેઝ શું વપરાય છે? પોલીફેઝ વપરાય છે. હાઈ વોલ્ટેજ માટે ઓટો ટ્રાન્સફોર્મર કયા પ્રકારના વાઇન્ડિંગનો ઉપયોગ થાય છે? તો કોમન વાઇન્ડિંગનો ઉપયોગ થાય છે. ક્લિયર છે? હવે બાકીના જે ક્વેશ્ચન છે આપણે નેક્સ્ટ લેક્ચરમાં ડિસ્કસ કરીશું. જો વિડીયો સારો લાગે તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. Okay, thank you for watching this video.